જન્માષ્ટમી વ્રતની વિધિ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ એટલે શ્રાવણ કૃષ્ણ પક્ષ અષ્ટમી. આ અષ્ટમીનું વ્રત કરવાથી એમનું શું પુણ્ય મળે છે અને આ વ્રત કઈ રીતે કરવાનું હોય છે? તો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ જન્માષ્ટમીના દિવસે ઉપવાસ કરવાથી વીસ કરોડ એકાદશી કરવાનું જે પુણ્ય મળે એ પુણ્ય આ એક દિવસનો ઉપવાસ કરવાથી મળે છે. જન્માષ્ટમીના દિવસે જે ઉપવાસ કરે છે તેઓ ધન ધાન્ય સુખ સમૃદ્ધિથી સંપન્ન થાય છે, સંસારમાં સુખી થાય છે અને પરમાર્થમાં પણ એમની પ્રીતિ થાય છે. આ કૃષ્ણ જન્માષ્ટમી તિથિ જે મનુષ્યના સર્વ પાપોને હરી લેનારી છે. શ્રી કૃષ્ણના જન્મના દિવસે માત્ર ઉપવાસ કરવાથી જ મનુષ્ય સાત જન્મોના પાપો નાશ પામે છે. હવે આપણે જાણીશું કે આ જન્માષ્ટમી વ્રત કઈ રીતે કરવું. તો વિદ્વાન પુરુષ ઉપવાસ કરીને નદી વગેરેના નિર્મળ જળમાં તલ મિશ્રિત જળથી સ્નાન કરે છે. પછી ઉત્તમ સ્થાનમાં બનાવેલા મંડપની અંદર એક મંડલ બનાવે. તે મંડળના મધ્ય ભાગમાં તાંબા કે માટીનો કળશ સ્થાપિત કરવો. તેની ઉપર તાંબાનું પાત્ર મૂકવું. તે પાત્રમાં બે વસ્ત્રોથી ઢાંકેલી શ્રી કૃષ્ણની સુવર્ણમયી પ્રતિમા સ્થાપિત કરવી. પછી વાઘ વગેરે ઉપચારો દ્વારા હૃદયપૂર્વક તેની પૂજા કરવી. કળશની ચારે બાજુ પૂર્વાદિ ક્રમથી દેવકી, વસુદેવ, યશોદા, નંદ, વ્રજ, ગોપગણ, ગોપીઓ તથા ગાયોની પૂજા કરવી. ત્યાર પછી આરતી કરીને અપરાધ ક્ષમા કરાવીને ભક્તિપૂર્વક પ્રણામ કરવા. ત્યાર પછી અડધી રાત્રિ સુધી ત્યાં જ રહેવું. અડધી રાત્રે ફરીથી શ્રી હરિને પંચામૃત તથા શુદ્ધ જળથી સ્નાન કરાવીને ગંધ, પુષ્પ વગેરેથી ફરી તેમની પૂજા કરવી. હે નારદ, ધાણા, અજમો, સૂંઠ, ખાંડ અને ઘીનો નૈવેદ્ય તૈયાર કરીને તેને ચાંદીના પાત્રમાં મૂકીને ભગવાનને અર્પણ કરવા. પછી દશાવ્રતધારી શ્રી હરિનું ચિંતન કરતા રહીને ફરી આરતી કરવી. પછી ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રમાને અર્ઘ્ય અર્પણ કરવા. ત્યાર પછી દેવેશ્વર શ્રી કૃષ્ણની ક્ષમા પ્રાર્થના કરીને વ્રતી પુરુષે પુરાણોના સ્તોત્રનો પાઠ અને ગીત, વાગ વગેરે કાર્યક્રમો દ્વારા રાત્રિનો શેષ ભાગ વ્યતીત કરવો. ત્યાર પછી પ્રાતઃકાળે શ્રેષ્ઠ બ્રાહ્મણોને મિષ્ટાન ભોજન કરાવવું અને તેમને પ્રસન્નતાપૂર્વક દક્ષિણા આપીને વિદાય કરવા. ત્યારબાદ ભગવાનની સોનાની પ્રતિમાને સુવર્ણ ધેનુ અને ભૂમિ સહિત આચાર્યને દાન કરવું. પછી બીજી દક્ષિણા આપીને તેમને વિદાય કર્યા પછી સ્વયં પણ સ્ત્રી, પુત્ર, સુહૃદ તથા સેવકો સાથે ભોજન કરવું. આ પ્રમાણે વ્રત કરીને મનુષ્ય શ્રેષ્ઠ વિમાન પર બેસીને સાક્ષાત ગોલોકમાં જાય છે. આ જન્માષ્ટમી જેવું બીજું કોઈ વ્રત ત્રણેય લોકમાં નથી, જેનું અનુષ્ઠાન કરવાથી કરોડો એકાદશીઓનું ફળ પ્રાપ્ત થાય છે. તો આ હતો જન્માષ્ટમી વ્રતનો મહિમા અને વિધિ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક જન્માષ્ટમી વ્રતની વિધિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને Subscribe કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.